ફ્રેન્ડ, મારી KD MOTO ચેનલમાં આ બધાનું હાર્દિક સ્વાગત છે. તો પીએમ કાર્સ તમે જોયું એમ મેં ગાડીનો રિવ્યૂ પણ બતાવ્યો ઘણી બધી વિડીયોમાં, તમે જોઈ શકો છો ઘણી બધી ગાડી અવેલેબલ છે. તમારી પાસે અમારી સાથે રીતેશભાઈ છે. અમારી ચેનલમાં તમારું સ્વાગત છે રીતેશભાઈ.
Thank you so much.
તો આ ગાડીની અમને ડિટેલ આપો.
આ ગાડી છે આઈ ટેન, આઈ ટેન બે હજાર બારનું મોડલ, ઓટોમેટિક ગાડી છે, પ્યોર પેટ્રોલ, કાપા મોડલ, સનરૂફ જોડે, ટોપ એન્ડ મોડલ છે.
બરાબર છે,
એમાં આ પહેલી ગાડી હતી ઇન્ડિયામાં હ્યુન્ડાઈથી સનરૂફ આપવા માટે આ નાની ગાડીમાં. આ ગાડી ફર્સ્ટ ઓનર છે, પ્યોર પેટ્રોલ છે, ફોર્ટી થાઉઝન્ડ કિલોમીટર ડ્રીવન છે, ચાલીસ ચાલીસ હજાર કિલોમીટર ચાલેલી છે અને ગાડીના ઓનરશીપ ફર્સ્ટ છે.
બરાબર બરાબર.
જેન્યુન ગાડી છે. ગાડીની કિંમત છે બે લાખ નેવું હજાર, નેગોશિયેબલ, ભાવ થઈ જશે.
તો friends, I ten automatic first ગાડી છે, આમાં સનરૂફવાળી, બે લાખ નેવું હજાર ભાવ છે, નેગોશિયેબલ, રેડ કલરમાં છે. અંદરનું ઇન્ટિરિયર તમને બતાવી દઉં. તો ફ્રેન્ડ્સ, આ આઈ ટેનની અંદરની કન્ડિશન છે, તમે જોઈ શકો છો. ઓટોમેટિક છે, એનું ડેશબોર્ડ છે. સીટની કન્ડિશન તમે જોઈ શકો છો, બહુ સારી કન્ડિશનમાં કાર છે. આ પાછળની કન્ડિશન છે. તો ફ્રેન્ડ્સ, આમાં સનરૂફ પણ છે, તમે જોઈ શકો છો. આ રીતના એનું સનરૂફ ઓપન થાય છે. તો જોયું એમ આમાં સનરૂફ પણ જોવા મળી જશે. ઓટોમેટિક કાર છે. તો જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, આ ટાટાની ગાડી છે. કઈ ગાડી છે, શું રિવ્યુ છે, જોઈએ આપણે.
આ ટાટાની નેક્સોન ગાડી, તમે ટાટા જોડે તો ખબર છે, મેડ ઇન ઇન્ડિયા ગાડી, ડીઝલ છે, વન પોઈન્ટ સિક્સ લીટરનું એનું એન્જિન આવે છે. Nexon X Z A top end variant છે આ ગાડીનું, રેડ કલરમાં છે, સાઠ હજાર કિલોમીટર ચાલેલી ગાડી છે અને ફર્સ્ટ ઓનરશીપ ગાડી છે. ડીઝલ મેન્યુઅલ, એમની એવરેજ પણ સારી હાલે. મેડ ઇન ઇન્ડિયા છે. ગાડી ચલાવવામાં ફીલ કરો, made in India, feeling proud.
Feeling proud. અને શું પ્રાઇસ છે?
એની કિંમત છે આઠ લાખ ને નેવું હજાર રૂપિયા,
આઠ લાખ ને નેવું, એ પણ નેગોશિયેબલ, બરાબર છે ને?
Negotiable.
Clean India, make in India. જોઈએ અંદરનું ઇન્ટિરિયર. ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, ટાટાની ગાડી છે નેક્સોન, બહુ સુપર કન્ડિશનમાં છે, મેન્યુઅલ છે. આમાં મોડ પણ અવેલેબલ છે, તમે જોઈ શકો છો. જોરદાર આનું ઇન્ટિરિયર આવે છે. આની પાછળની કન્ડિશન છે.
બહુ સારી એવી કન્ડિશનમાં આ કાર તમને જોવા મળશે. ફ્રેન્ડ, આ છે બ્રેઝા, બહુ ટીપટોપ કન્ડિશનમાં આની કન્ડિશન મને દેખાય છે. જોઈએ રિવ્યુ.
આ બે હજાર બાવીસની મારુતિ વિટારા બ્રેઝા છે, પ્યોર પેટ્રોલ ગાડી છે. એની ખાસ વાત શું છે, આ વીએક્સઆઈ મોડલ છે, પણ એમને કન્વર્ઝેશન આપ્યો છે ઝેડએક્સઆઈનું. વીએક્સઆઈ છે મિડલ મોડલ, એમને ટોપ મોડલ કરાયો છે. આ પેટ્રોલ મેન્યુઅલ છે, સાડા સાત હજાર કિલોમીટર ચાલેલી ગાડી, ફર્સ્ટ ઓનર, બે હજાર બાવીસની, ત્રણ મહિના જૂની ગાડી, ફર્સ્ટ ઓનર છે, પ્યોર પેટ્રોલ, તેરસો સીસીનો એન્જિન આવે છે એમનો.
બરાબર છે.
ગાડી ફાઇવ સીટર છે અને જ- ગાડી નેક્સ્ટ ટુ શોરૂમ કન્ડિશનમાં, બ્રેન્ડ ન્યૂ ગાડી છે. એમની કિંમત છે નવ લાખ નેવું હજાર રૂપિયા, બે હજાર બાવીસની ગાડી, ત્રણ મહિના જૂની.
તો ફ્રેન્ડ્સ, ત્રણ મહિના જૂની આ કાર છે. આ તમે એમ જ સમજી શકો ને કે આ શોરૂમની કન્ડિશન કાર છે, કેમ કે ત્રણ મહિના જૂની કાર એટલે તમે સમજી શકો. તો પ્રાઇસ તમને કહી દીધી છે, તો બતાવ્યાનું ટીપટોપ ઇન્ટિરિયર. ફ્રેન્ડ્સ, આ છે બ્રેઝા વિટારા, ત્રણ મહિના જૂની કાર છે. તમે જોઈ શકો છો, બહુ જોરદાર ઇન્ટિરિયર સાથે તમને આ ગાડી જોવા મળશે. આ પાછળનું ઇન્ટિરિયર છે, જોરદાર સીટિંગ છે. આ થાર છે. તમને એમ લાગશે કે આ થાર ક્યાં છે, પણ આ મહિન્દ્રા થાર જ છે. શું કન્ડિશન, કઈ રીતના છે, આપણે આપશે રિવ્યુ.
આ બે હજાર પંદરની મહિન્દ્રા થાર સીઆરડી છે, બ્લેક કલર છે, the colour of attitude, black colour. એ બે ટુ લીટરનો એન્જિન આવે, બે હજાર સીસીનો એમનો એન્જિન આવે. આ ગાડીનો કહેવાય છે ફોર બાય ફોર. થાર આવે ફોર બાય ફોરમાં છે. મેન્યુઅલ ગાડી છે, ફોર સીટર ગાડી છે. આ ગાડી તમે ક્યાં બી લઈ જઈ શકો છો, પાણીમાં પણ ચલાવી શકો, ત્રણ ફીટ અને રોડ ઉપર અને ઓફરોડિંગ પણ કરી શકો છો. ગુજરાતમાં બહુ માણસો અત્યારે થાર લેવે છે, ટ્રેન્ડ છે.
ટ્રેન્ડ.
આ ગાડી લેવે, યંગસ્ટર ગાડી છે, તમે ચલાવો તો તમે ફીલ આવશે. આ એમનો રિવ્યુ જોઈએ. અને આ ગાડી બે હજાર પંદરની છે, સેકન્ડ ઓનર ગાડી છે, પચીસ હજાર કિલોમીટર ચાલેલી, જેન્યુઅન ગાડી, કંપની રેકોર્ડવાળી, પચીસ હજાર કિલોમીટર ચાલેલી ગાડી અને એમની કિંમત છે સાત લાખ ને પચીસ હજાર રૂપિયા, નેગોશિયેબલ.
સાત લાખ પચીસ સાત લાખ ને પચીસ હજારમાં તમને આ થાર જોવા મળશે. જોઈએ અંદરની ઇન્ટિરિયર. તો ફ્રેન્ડ્સ, આ છે થાર, તમને જે ડિટેલ આપી. જોરદાર આનું ઇન્ટિરિયર છે, કન્ડિશન પણ એક નંબર છે, જેન્યુઅન કિલોમીટર છે આ ચાલેલી. અને આ ગાડી તમને જોવા મળશે પીએમ કાર્સ ahmedabad. તમે વધારે માહિતી માટે કોલ કરી શકો છો ફ્રેન્ડ્સ. ટાયર પણ તમને નવા જ જોવા મળશે. તો ફ્રેન્ડ્સ, આ છે હુન્ડાઈની વેરના, એ પણ બ્લેક. આનો રિવ્યુ લઈએ આપણે.
આ તો તમને ખબર જ છે, વરના ગાડી વરના બે હજાર અઢારની બારમા મહિનાની પાસિંગ, બે હજાર અઢાર ઓગણીસ. આ યંગસ્ટરમાં સૌથી પસંદ કરેલી ગાડી છે. આ છે એસએક્સ ડીઝલ ઓટોમેટિક ગાડી, ડીઝલ ઓટોમેટિક, પંદરસો સીસીનો ઇન્જન, ઓટોમેટિક હ્યુન્ડાઈનો. સ્વિફ્ટ એવી રીતે જાય તમે ગેર બદલવા ખબર જ નહીં પડશે. એ આ એની કિલોમીટર છે સિત્તેર હજાર કિલોમીટર, ફર્સ્ટ ઓનર ગાડી અને black colour. The attitude of black is nothing like any one. And the ગાડી ફર્સ્ટ ઓનર છે અને એમાં પ્રોજેક્ટર હેડલેમ્પ છે ગાડીના. એમાં વિઝિબિલિટી સારી આવે પ્રોજેક્ટરમાં અને ગાડીમાં સનરૂફ પણ છે. એસએક્સ મોડલમાં સનરૂફ આવે છે અને ગાડી બ્લેક કલરની છે.
અને શું પ્રાઇસ છે
એની પ્રાઇસ છે દસ લાખ ને નેવું હજાર.
અને ભાવતાલ થશે આમાં?
બિલકુલ ભાવતાલ થશે, નેગોશિયેબલ પ્રાઇસ છે.
તો ફ્રેન્ડ્સ, નેગોશિયેબલ પ્રાઇસમાં બ્લેક અને તમે જોઈ શકો છો, ઇન્ટિરિયર પણ મને જોરદાર દેખાય છે અને સનરૂફવાળી કાર છે. અને આપણે ગુજરાતીમાં કહેવાય ને કે પાણીના રેલાની જેમ, માખણની જેમ ચાલે આ ગાડી છે. જોઈએ અંદરનું ઇન્ટિરિયર. તો ફ્રેન્ડ્સ, આ છે વેરનાની અંદરની કન્ડિશન, તમે જોઈ શકો છો. બહુ જેન્યુઅન કાર છે, કિલોમીટર પણ જેન્યુઅન છે. આ સનરૂફવાળી છે, તમે જોઈ શકો છો. અહીંથી તમને આસમાન દેખાશે. આ પાછળની કન્ડિશન છે, બહુ જોરદાર ડેશબોર્ડ આવશે અને બ્લેક કલરમાં છે. તો ફ્રેન્ડ્સ, આ છે ફોર્ચ્યુનર. બધાને ખબર જ છે કે ફોર્ચ્યુનર કઈ ટાઈપની ગાડી છે, પાવર જેને કહેવાય છે, બરોબર ને રીતેશભાઈ? આ એક કિંગ છે, જેમ આપણે કહીએ ને સ્ટેટસ છે કે આ ગાડી લઈને આવ્યા હોય એટલે ખ્યાલ જ આવી જાય કે આનો કંઈ ઇન્ટ્રો આપવાની જરૂર નથી.
સ્ટેટસ સ્ટેટસ.
તો આનો ઇન્ટ્રો આપણે લઈએ રીતેશભાઈ પાસે.
આ ફોર્ચ્યુનર છે બે હજાર સોળની, એક લાખ ચોસઠ હજાર કિલોમીટર ફરેલી, ફર્સ્ટ ઓનર ગાડી, still drive like a brand new. તમે તો ટોયોટાનો ખબર છે, ડીઝલ એન્જિનનો પાંચ લાખ કિલોમીટર સુધી એને એન્જિનને કંઈ ફરક ના પડે, કેટલો પણ અબ્યુઝ કરે એમને એન્જિનનો. ગાડી થ્રી લીટર છે. આ થ્રી લીટર ત્રણ હજાર સીસીનું ઇન્જન ઇન્જન છે એમનો અને four by two automatic transmission છે એમનો. મેન્યુઅલ ગાડી છે. ગાડીની ઇન્ટિરિયર કન્ડિશન જો, ગાડી એટલી સારી છે, તમે ખબર જ નહીં પડશે આ બે હજાર સોળની ગાડી છે.
બરાબર,
અને એમની કિંમત છે સત્તર લાખ રૂપિયા, નેગોશિયેબલ, નેગોશિયેબલ.
સત્તર લાખ નેગોશિયેબલ અને રફ રસ્તામાં બહુ સુપર ચાલે છે.
સુપર ગાડી. આ હાઈવે કિંગ કહેલાવે અને આ સ્ટેટસ સિમ્બલ છે.
સ્ટેટસ
બધા મંત્રીઓ, પોલિટિશિયન આ ગાડી વાપરે છે, કેમ કે આ ગાડી ઋતબો એવું છે.
ઋતુ હોય છે,
આ જોઈ લો ગાડી તમે અને જી અઢારની પાસિંગ છે ગાડીનો.
બરાબર. તો ફ્રેન્ડ, જેમ રીતેશભાઈ કીધું એમ આ એક સિમ્બોલ છે, આ આ એક એના પોતામાં જ એક બ્રાન્ડ છે. તો જોઈએ આ બ્રાન્ડનું અંદરનું ઇન્ટિરિયર. ફ્રેન્ડ્સ, તમે આ જોઈ શકો છો અંદરની કન્ડિશન. આ છે ફોર્ચ્યુનરનું અંદરનું ઇન્ટિરિયર. બહુ જોરદાર કન્ડિશન સાથે આ તમને ઇન્ટિરિયર જોવા મળશે. એનું તમે સીટિંગ જોઈ લ્યો, આ પાછળની કન્ડિશન જોઈ લ્યો, બહુ સુપર ગાડી છે.
હુન્ડાઈની ક્રેટા આવે છે એમ વેન્યુ પણ એક મિની એસયુવી કહેવામાં આવે છે, comfort Compact S U V અને કમ્ફર્ટ પણ છે.
Compact S U V, compact S U V.
તો જોઈએ આનો રિવ્યુ.
આ બે હજાર એકવીસની હ્યુન્ડાઈ વેન્યુ છે અને આ ગાડી એસએક્સ મોડલ ડીઝલ છે, જેમાં સનરૂફ પણ આવે છે, વ્હાઇટ કલર. આ ગાડી સિટીમાં ડ્રાઇવિંગ માટે બેસ્ટ ગાડી છે અને પંદરસો સીસીનું એમનું ઇન્જન છે. ઇન્જન એટલો પાવરફુલ છે આ ગાડીનો કે તમારે રોકેટ જેવી ફિલિંગ આવશે અને મેન્યુઅલ ટ્રાન્સમિશન છે. અંદર દસ ઇંચની ડિસ્પ્લે આપેલી છે, બધા ફીચર્સ એમાં આપેલા છે. મેન્યુઅલ ગેર બોક્સ છે. બાર હજાર પાંચસો કિલોમીટર ચાલેલી ગાડી છે અને એમની કિંમત બાર લાખ પચીસ હજાર, નેગોશિયેબલ છે. અને આ ગાડી બે હજાર એકવીસના આઠમા મહિનાની પાસિંગ છે. Just like brand new car. તમે આ ચલાવશો સિટીમાં, એનો કમ્ફર્ટ પણ સારો છે.
તો ફ્રેન્ડ્સ, હજી આ ગાડી સમજો કે શોરૂમ કન્ડિશન ટાઈપ જ છે. જોઈએ અંદરનું ઇન્ટિરિયર. તો ફ્રેન્ડ્સ, જેમ રીતેશભાઈ કીધું એમ બ્રાન્ડ ન્યૂ તમને આનું ડેશબોર્ડ જોઈ શકો છો, ડિસ્પ્લે છે, સુપર કન્ડિશન છે એની. આ સીટિંગ પણ તમે જોઈ શકો છો. એનું પાછળનું ઇન્ટિરિયર છે. ટાયર પણ તમને બ્રાન્ડ ન્યૂ જોવા મળશે. ફ્રેન્ડ્સ, આ છે ટાટા ટિયાગો. આ ગાડી અત્યારે માર્કેટમાં બહુ ચાલે છે. પહેલાં આની કિંમત તો પાંચથી સાડા પાંચથી છ લાખની અંદર હશે, પણ અત્યારે નવી તમે ગાડી લેવા જાઓ તો આઠથી સાડા આઠ લાખ રૂપિયા આની નવાની કિંમત છે. અત્યારે આ ગાડી બહુ ટ્રેન્ડિંગમાં છે. તો આનો રિવ્યૂ લઈએ આપણે.
ગાઈઝ, આ છે ટાટા ટિયાગો, પેટ્રોલ ગાડી છે, મેન્યુઅલ ટ્રાન્સમિશન, બે હજાર અઢારની, સાઠ હજાર કિલોમીટર ફરેલી ગાડી છે. સોળસો સીસીનો ઇન્જન. ટાટા તો તમને ખબર છે, મેડ ઇન ઇન્ડિયા. પ્રાઉડ થઈએ છે આ ગાડી ચલાવીને. એમનું ઇન્જન એટલો પાવરફુલ છે, એની પિક એટલી સારી છે કે તમે મજો આવી જશે. આ પોકેટ રોકેટ છે ગાડી, એટલે સાઠ હજાર કિલોમીટર ફરેલી, ફર્સ્ટ ઓનર ગાડી, સિલ્વર કલર, લેડીઝના માટે સારી ગાડી છે અને સિટીમાં રપારપ કંઈ ક્યાંથી બી નીકળી જાય કટ મારીને.
બરાબર
સિટીમાં આપણે જોઈએ કોમ્પેક્ટ ગાડી, કોમ્પેક્ટ ગાડીમાં આ પણ સારી છે. બીજી તમે હું આઈ ટેન બતાવી, આ પણ સારી, ઓનલી ઓટોમેટિક ગાડી છે. એમનો ઇન્જન સોળસો સીસી છે, તો તમે પાવર ફીલ થશે.
ફીલ થશે.
અને એમનો ઇન્ટિરિયર જોઈ લો. એમની પ્રાઇસ છે ચાર લાખ સાઠ હજાર કિલોમીટર, ફર્સ્ટ ઓનર ગાડી. જોઈ લો અંદરથી.
તો ફ્રેન્ડ્સ, આનું જોઈએ અંદરનું ઇન્ટિરિયર. ફ્રેન્ડ્સ, આ છે ટાટા ટિયાગોનું અંદરનું ઇન્ટિરિયર. તમે ડેશબોર્ડ જોઈ શકો છો, બહુ સુપર કન્ડિશનમાં તમે આનું ડેશબોર્ડના અંદરનું ઇન્ટિરિયર જોઈ શકો છો. આ છે એની પાછળની કન્ડિશન. ચાર લાખ સાઠ હજાર આની કિંમત છે. નવાની કિંમત અત્યારે આઠ સાડા આઠ લાખ રૂપિયા છે. તો આ ગાડી તમને જોવા મળશે પીએમ કાર અમદાવાદ કારમાં અમદાવાદમાં રિવ્યુ. આનો એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર તમને આગળ પણ મેં આપેલા છે, તો તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને બધી ગાડી જેન્યુઅન છે, બહુ સારી કન્ડિશનમાં છે. રીતેશભાઈએ બહુ સુપર જોરદાર રીતના બધી ગાડીનો ઇન્ટ્રો આપેલો છે. તો અહીંયા તમે આવીને જોઈ શકો છો અથવા ફોન નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરીને તમે ગાડીનું ટોટલી ડિટેલ માહિતી મેળવી શકો છો. તો આવા નવા જ વીડિયો સાથે પાછા મળીશું. જય હિન્દ, જય ભારત.